નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR LIVE અને ઓફબીટના prernatmak પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બજાઓ ઢોલ સ્વાગત મેં આજ પ્રભુ શ્રી રામ આયે હૈ. બાવીસ જાન્યુઆરીના રોજ ayodhyaમાં નવનિર્મિત rammandirનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે ત્યારે સમગ્ર દેશમાં પ્રભુ શ્રી રામનો મહિમા ગુંજી રહ્યો છે. આખા દેશમાં ખુશીનો માહોલ છવાયેલો છે ત્યારે પ્રભુ શ્રીરામના જીવનમાંથી પ્રેરણાદાયી વાતો પણ આપણે જાણવી જોઈએ. મિત્રો, આ દુનિયામાં ખૂબ જ ઓછા લોકો હશે જે ramayana વિશે નહીં જાણતા હોય. સનાતન પરંપરામાં રામનો નામનો જાપ કરવાથી સ્વર્ગ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવતા ભગવાન શ્રી રામની પૂજા દરેક દુઃખ અને પરેશાનીઓ દૂર કરે છે અને સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યના આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી રામ જગતમાં એવા આદર્શ છે જેમણે મનુષ્ય તરીકે જન્મ લઈને ક્યારેય પોતાની ગરિમાનું ઉલ્લંઘન નથી કર્યું અને તેમને મર્યાદા પુરુષોત્તમ પણ કહેવામાં આવે છે. આસુરી શક્તિઓ સાથે લડતી વખતે પણ તેમણે ક્યારેય સત્ય અને ધર્મનો પક્ષ છોડ્યો ન હતો. ચાલો જાણીએ ભગવાન શ્રી રામના એવા ગુણો વિશે જેમને અપનાવવામાં આવે તો જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા નિશ્ચિત માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શ્રી રામ સૂર્યવંશી હતા અને તેઓ દરરોજ સૂર્યોદય પહેલાં જ ઉગતા સૂર્યદેવની પૂજા કરતા હતા. જો તમે ભગવાન શ્રી રામના આ ગુણને તમારા જીવનમાં આત્મસાત કરશો તો ચોક્કસપણે તમારા જીવનની અડધી સમસ્યાઓ આંખના પલકારામાં દૂર થઈ જશે, કારણ કે તમે વહેલા જાગી જશો અને તમારા ધ્યેયને પ્રાપ્ત કરવા અને પડકારોનો સામનો કરવાનો માર્ગ શોધવા માટે વિચાર મંથન શરૂ કરી શકશો. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શ્રી રામ સંચાલનની કળામાં નિપુણ હતા. તેઓ જાણતા હતા કે તેના સંસાધનો અને લોકોનો સારો ઉપયોગ કેવી રીતે કરવો. ભગવાન શ્રી રામ અન્ય લોકોના ગુણોની તપાસ કરીને શ્રેષ્ઠ પરિણામ મેળવતા હતા. હનુમાનજીને લંકા મોકલવાના હોય કે સંજીવની જડીબુટ્ટી ખરીદવાની હોય કે પછી સમુદ્ર પાર કરાવવા માટે નલ અને નીલને પુલ બનાવવાની જવાબદારી સોંપવાની હોય, ramayanaના નાયક કહેવાતા ભગવાન શ્રી રામ ખૂબ જ નમ્ર હતા અને બધા પ્રત્યે સમાન ભાવે ધરાવતા હતા. તે દરેક નાની મોટી વ્યક્તિઓને આ જ રીતે મળતા હતા.
જો આપણે રામકથામાં જોઈએ તો તેઓ એક બોટમેન કેવટ અને અન્ય સિદ્ધિના દાતા મહાબલી હનુમાન સાથે સમાન રીતે ગળે લગાવીને તેમનો સ્નેહ વહેંચે છે. ayodhyaના રાજા હોવા છતાં તેમના મનમાં કોઈ જ મહત્વ નથી અને તે શબરીના વાસી ફળો ખૂબ પ્રેમથી ખાય છે. આ જ કારણ છે કે તેમને સમાજના તમામ વર્ગો તરફથી પ્રેમ અને સમર્થન મળતું રહે છે. પોતાના જીવનના તમામ સંબંધોનું સન્માન કરતા ભગવાન શ્રી રામે એક એવું ઉદાહરણ રજૂ કર્યું કે આજે દુનિયાભરના લોકો ઈચ્છે છે કે તેમના ઘરમાં તેમના જેવો પુત્ર, ભાઈ, મિત્ર અને માસ્ટર હોય. સુગ્રીવ અને નિષાદરાજ કેવટ સાથેની મિત્રતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું અને ત્યાં તેમણે હનુમાનજીના સાચા ગુરુ કહેવામાં આવ્યા. વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુના અવતાર હોવા છતાં, તમામ મહાન શક્તિઓ ધરાવતા હોવા છતાં ભગવાન શ્રી રામ હંમેશા સામાન્ય માણસનું જીવન જીવતા. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે ભગવાન શ્રી રામને તેમની માતાના આદેશથી ચૌદ વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો હતો. તે દરમિયાન રાવણ સીતા માતાને લંકામાં લઈ ગયો અને તે દરમિયાન શ્રી રામ ઘણી બધી મુશ્કેલીમાંથી પસાર થયા હતા. તે સમયગાળામાં ભગવાન શ્રી રામ સાથે ઘણા પ્રસંગો બન્યા હતા. ત્રણસોથી વધારે એવી રામકથાઓ છે જે દુનિયાના વિવિધ ભાગોમાં પ્રચલિત છે. આ સિવાય બેથી ત્રણ હજાર શ્લોક અને લોકકથાઓ પણ છે જે રામકથા સાથે જોડાયેલી છે. ભારત સિવાય નવ અન્ય દેશ છે જ્યાં કોઈને કોઈ સ્વરૂપમાં શ્રી રામકથા સાંભળવામાં અને ગાવામાં આવે છે. પોતાની ડિક્શનરી માટે ઓળખાતા બેલ્જિયમના પ્રોફેસર કામિલ બુલ્કેએ શ્રી રામકથા ઉપર સૌથી વધારે રિસર્ચ કર્યું છે. તેમની એક પુસ્તક રામકથા ઉત્પત્તિ અને વિકાસમાં પણ ખૂબ જ પ્રચલિત છે. તેમાં પણ તેમણે દુનિયાભરની રામકથાઓનું વિશ્લેષણ કર્યું છે. લોકોમાં ગોસ્વામી તુલસીદાસ દ્વારા રચિત રામચરિત માનસ સૌથી વધારે પ્રચલિત છે અને રામકથા સ્વરૂપે ઘર ઘરમાં તેની જ પૂજા કરવામાં આવે છે. પરંતુ મૂળ રામકથા મહર્ષિ વાલ્મીકી દ્વારા લખાયેલી રામાયણને માનવામાં આવે છે. રામચરિત માનસ સહિત બધી જ રામકથાઓ વાલ્મીકી રામાયણથી જ પ્રેરિત છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે રામજીના જીવન ઉપર સૌથી પહેલો ગ્રંથ મહર્ષિ વાલ્મીકી દ્વારા લખાયેલ રામાયણ છે. થોડા અંશે આ બાબત સાચી પણ છે, પરંતુ એવું નથી કે શ્રી રામજીનો પહેલીવાર ઉલ્લેખ વાલ્મીકીએ પોતાના ગ્રંથમાં કર્યો હતો. વેદોમાં શ્રી રામજીનું નામ એક બે સ્થાને મળી આવે છે. ઋગ્વેદમાં એક સ્થાને શ્રી રામના નામનો ઉલ્લેખ મળે છે. જો કે એ વાત સ્પષ્ટ નથી કે તે રામાયણના જ શ્રી રામ છે કે નહીં, પરંતુ ઋગ્વેદમાં શ્રી રામનું એક પ્રતાપી અને ધર્માત્મા રાજાનો ઉલ્લેખ છે.
રામકથાનું સૌથી પહેલું બીજ દશરથ જાતક કથામાં મળે છે, જે લગભગ ઈસવીસનથી ચારસો વર્ષ પહેલાં લખવામાં આવી હતી. ત્યારબાદ ઈસવીસનથી ત્રણસો વર્ષ પહેલાંનો વાલ્મીકી કાળ રામાયણને મળે છે. વાલ્મીકી રામાયણને સૌથી વધારે પ્રામાણિક એટલા માટે પણ માનવામાં આવે છે કેમ કે વાલ્મીકી ભગવાન રામના સમકાલીન હતા અને સીતાજીએ તેમના આશ્રમમાં જ લવકુશને જન્મ આપ્યો હતો. લવકુશ એ જ શ્રી રામના દરબારમાં વાલ્મીકી દ્વારા લખાયેલ રામાયણ સંભળાવી હતી. ઋગ્વેદમાં માત્ર રામજીનો જ નહીં પરંતુ સીતા માતાનો પણ ઉલ્લેખ મળી રહ્યો છે. ઋગ્વેદમાં સીતાજીને ખેડૂતને દેવી માનવામાં આવે છે. સારા પાક અને જમીન જોતવા માટે સીતાજીની સ્તુતિઓ પણ મળી આવી છે. ઋગ્વેદના દસમા મંડપમાં આ સ્તુતિ મળે છે, જે ખેડૂતોના દેવતાઓની પ્રાર્થના માટે લખવામાં આવ્યું છે. વાયુ, ઇન્દ્ર વગેરે સાથે સીતાજીની પણ સ્તુતિ કરવામાં આવે છે. કાઠક ગાહ્ય સૂત્રમાં પણ ઉત્તમ ખેતી માટે યજ્ઞ વિધિ આપવામાં આવી છે, જેમાં સીતાજીના નામનો ઉલ્લેખ મળે છે. શ્રી રામના જીવનમાંથી એક મહત્વનો સંદેશ મળે છે કે જ્યાં આજ્ઞા પાલનની વાત આવે ત્યાં અધિકાર જતો કરજો. શ્રી રામ વંદનીય અને પ્રશંસનીય નહીં, અનુકરણીય પણ છે. રાખવી પડશે. સીતાજી જ્યારે શ્રી રામ સાથે વનમાં જવા તૈયાર થયા ત્યારે તેમણે કૌશલ્ય માતાને કહ્યું હતું કે રાજમહેલમાં હું સુખ સાથે રહીશ, પણ શ્રી રામ મારું સૌભાગ્ય છે અને વનમાં હું મારું સૌભાગ્ય સાથે રહીશ. આ જ વાતને અનુલક્ષીને તેમણે કહ્યું હતું કે જો સંસાર માણવો પડે આપણું સૌભાગ્ય બનશે. સીતાજીનું જીવન શીખવાડે છે કે સુખ અને સૌભાગ્યમાં સૌભાગ્ય પસંદ કરજો. હનુમાનજીનું જીવન ભક્ત બનવા માટે આદર્શરૂપ છે. પૂર્ણ સમર્પણવાળું તેમનું જીવન છે. આપણને બોધ મળે છે કે ક્યારે સમર્પણમાં સામેવાળી વ્યક્તિ પર શંકા કરશો. પૂર્ણપણે સમર્પિત થઈ જજો. રાવણનું જીવન બતાવે છે કે જીવનમાં ક્યારેય આસક્તિ કે અહંકારને મહત્વ ન આપતા, એનો સદાય માટે ત્યાગ કરજો. જો મહત્વ આપી દીધું તો પતન નિશ્ચિત છે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે. ઉત્તર પ્રદેશનું પવિત્ર શહેર ayodhya ભગવાન શ્રી રામના જન્મ સ્થળ તરીકે અત્યંત ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે. ramayana અને મહાભારત જેવા પ્રાચીન ગ્રંથોમાં તેના ઉલ્લેખ પણ મળી આવે છે. ayodhya હિન્દુઓ માટે એક મહત્વપૂર્ણ તીર્થ સ્થાન છે. શહેરની સાંસ્કૃતિક ઓળખ તેના ઇતિહાસ અને ધાર્મિક મહત્વ સાથે ઊંડાણપૂર્વક સંકળાયેલી છે. મંદિરમાં પાંચ પ્રકારના મંડપ છે, જેમાં નૃત્ય, રંગ સભા, પ્રાર્થના અને કીર્તન સભા મંડપ છે.
મંદિરના પ્લિન્થ એરિયા સુધી પહોંચવા માટે શ્રી રામલલાના દર્શન કરવા માટે કુલ બત્રીસ સીડીઓ ચડવી પડશે. શ્રી રામ મંદિરના ગર્ભગૃહને મકરાણા આરસ પથ્થરથી બનાવવામાં આવ્યું છે. નાગર શૈલીમાં બનેલા બસો ને પાંત્રીસ ફૂટ પહોળા અને ત્રણસો ને સાહીઠ ફૂટ લાંબા અને એકસો ને એકસઠ ફૂટ ઊંચા શ્રી રામ મંદિરની મુખ્ય ઇમારત રાજસ્થાનના બંસી પર્વતના રેતીના પથ્થરમાંથી બનાવવામાં આવી છે, જે હજારો વર્ષ સુધી ટકી શકશે. દર્શક મિત્રો, પ્રભુ શ્રી રામના જીવન સંદેશામાંથી ત્યાગ, મર્યાદા પ્રમાણે જીવન જીવીશું તો જીવનમાં સકારાત્મક ઉર્જા અને જીવનમાં નવી ઊંચાઈઓ ચોક્કસ પ્રાપ્ત થશે. ફરી મળીશું ઓફબીટની prernatmak વાતો સાથે. જય શ્રી રામ.